નો હાલે, નો હાલે.
અમારે જો તરુણભાઈ ને દેહમાં પોગી જશે તો જો કેવા રમે છે, જો એ બધાને હારે.
હાલો જલ્દી જલ્દી હાલો, ઊભું નહીં રહેવાનું.
જો
બે રે ધમુડી
અમારા તરુણભાઈ જો સાયકલ લઈ સાયકલ લઈ લીધી છે.
ભાઈ
જો એ સાયકલ હાકે છે.
ઉભા રહો, એલા હરખા બેહો ને.
પછી એના સબસ્ક્રાઈબર જો કેવા મસ્ત મસ્ત રમે છે.
જલ્દી જલ્દી બેહો ને, વિડિયો ઉતાર.
જો
તમે પગ નીચે રાખવાના. ઘૂમતા તો પગ રાખ. હાલો હાલો જલ્દી, હાલો જલ્દી.
જો અમારા તરુણભાઈ તો સાયકલ લઈને આવી ગયા. જો એ દેહમાં તો એને બહુ મોજ આવે છે. જો જો કેવા રમે આમ, જો દેહની મોજ છે હો. જો એ સાયકલ ને સાયકલ રમે છે અને બીજા છો એના સબસ્ક્રાઈબર જો કેટલા સબસ્ક્રાઈબર છે એને મળવા આવ્યા છે.
ના માર ન બે
જો દેહમાં
અનિકેત, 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 તું મારી બાજુ અનિકેત, હું તને હેલ્પ કરીશ.
જો
હાલો
એ જાનુ, અવની, અનિકેત, જો
એને મશવરી
તરુણભાઈ તો જો સાયકલ જ હાકે છે હો.
જમુ ને આવની હરખા પગ રાખો.
જો
જમુ ને હા બે જમ ઘૂમતા ના યાદ ગવાની બાજુ આવો.
અમારે જો તરુણભાઈ તો જો, ઓહો જો
એમ નો હોય. આ એ ઉભા હા હવે આવી રીતે, આવી રીતે હોય.
એને તો બહુ મોજ આવી ગઈ દેહમાં. જો જો જો
ઉભા ઉભા, હાલો હાલો દોડો.
જો
અવની તો આપણને પાડે, અવની ના આવડતું હો બાપા, અવની ના આવડતું. હા,
એ જાનુ, તમે બધા કોણ છો?
અમે તરુણના સબસ્ક્રાઇબર છીએ.
જો કેટલા સબસ્ક્રાઈબર છે એમાં તરુણના. જો જો બધા ઊભા છે, તરુણભાઈને મળવા આવ્યા છે.
ચલો હા, ડિસ્કો કરી. હાલો
બોલો
કર કર ડિસ્કો કરી.
જો
ના સબસ્ક્રાઇબર છીએ.
જો કેવી મોજ છે ઓ, જોઈ લો.
તરુણ હવે આય તરુણ. હે
જો જો તરુણને મળો તો ખરી બધા.
હા તરુણ, અમે તારા સબસ્ક્રાઇબર છીએ.
જો જો
હાલો સાયકલ ઉપર બેહાડો, સાયકલ ઉપર
જો અમારા તરુણભાઈને બધાયથી સાયકલ ઉપર બેહાડી દીધો છે.
સાયકલ નો વેતન હતો, ગાડી હતી.
બોલો જો
તરુણભાઈ, આ તરુણભાઈ ડિસ્કો કરી. હાલો
જોઈ લો,
હાલો ડિસ્કો કરી. હાલો હાલો ડિસ્કો કરી.
આ છે અમારા દેહની મોજ.
સાયકલ ઘડી પાછળ મૂકતા. હાલો
દેહમાં આવીને તો તરુણભાઈને બહુ મજા આવી ગઈ. બોલો જો
હાલો બધા ફાસ્ટ બોલો.
તો મિત્રો બધા જોવો અમારા તરુણભાઈના સબસ્ક્રાઈબર
આમ ડિસ્કો કરતા કરતા બોલ છે. Three three two one go. અમે
જોઈ લો. બોલો કેવી મોજ આવી ગઈ. જો
હાલો તરુણ ડિસ્કો કરો. હાલો લાડી આવી બધા. હાલો બેસો.
અમારે જો
આવની હાલ ગીત ગાવી. લાડી આવી. હાલો મારા ભાઈની.
આવી મારા ભાઈની.
One two three five ગોઠવાઈ ગયા.
તો કેવો લાગે છે મિત્રો અમારો વિડીયો? ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
કરજો.